આ છે દુનિયાના આ વર્ષના સૌથી તાકાતવર વાવાઝોડાની તસવીરો. આ સેટેલાઇટ તસવીરો રગાસા નામના વાવાઝોડાની છે, જેને આ વર્ષનું સૌથી તાકાતવર અને ખતરનાક વાવાઝોડું માનવામાં આવી રહ્યું છે. આ વાવાઝોડાની પવનની ગતિ એક સમયે પ્રતિ કલાક બસો ને પંચાણું કિલોમીટર સુધી પહોંચી ગઈ હતી. બસો ને પંચાણું કિલોમીટર એટલે લગભગ ત્રણસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વાવાઝોડામાં પવન એક સમયે ફૂંકાયો હતો અને ઘણા બધા વિસ્તારોમાં જે છે એ વાવાઝોડું જ્યારે ત્રાટક્યું ત્યારે બસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપેથી જે છે એ પવનની ગતિ હતી, એટલે ત્યાં ખૂબ બધું નુકસાન થયું છે. તાઇવાન જે છે ત્યાં ચૌદ લોકો આ વાવાઝોડાની અંદર મરી ગયા છે અને ફિલિપાઇન્સ અને તાઇવાન ઉપરથી આ પસાર થયું છે અને એની સાથે સાથે હવે વાવાઝોડું ચીન ઉપર ત્રાટકશે, એટલે ચીન ઉપર ત્રાટકતા પહેલાં એ હોંગકોંગને પણ અસર કરશે અને એના પછી જે છે વિયેતનામ સુધી પહોંચશે, એટલે એક સાથે પાંચ દેશોને આ વાવાઝોડું અસર કરશે અને નિષ્ણાંતો આને આ વર્ષનું સૌથી તાકાતવર વાવાઝોડું માની રહ્યા છે, કારણ કે આ સુપર ટાઇફૂન છે એટલા માટે, કારણ કે એની પવનની ગતિ જે છે બસો ત્રેપન કિલોમીટર પ્રતિ કલાકની.